કેશોદના અજાબથી કરેણી સુધીના બિસ્માર રોડ રસ્તાને રિપેર કરવામાં આવે તેમજ જર્જરિત પુલ બાબતે પણ યોગ્ય કરવામાં આવે તેવી માંગ અજાબના સરપંચ દ્વારા ધારાસભ્યને કરવામાં આવી છે. કેશોદથી અજાબને જોડતો મેઇન રોડ કરેણીથી ajab સુધીનો છ કિલોમીટરનો રસ્તો બિસ્માર હાલતમાં હોય, જે બાબતે ajab સરપંચ મગનભાઈ અઘેરા દ્વારા કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આવતા આયોજનમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ રોડને રિફ્રેશિંગ કરવા કરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ રોડ પરના ajab ગામથી એક કિલોમીટરના અંતરે આવેલ પહેલો પુલ પણ ખૂબ જ જર્જરિત હોય, ગમે ત્યારે આકસ્મિક ઘટના બની શકે તેમ હોય, ત્યારે આ બાબતે પણ યોગ્ય કરવામાં આવે તેવી માંગ અજાબના સરપંચ દ્વારા કરવામાં આવી છે.
અ, મગનભાઈ અગેરા, સરપંચ ajab. અજાબથી keshod જવાના રોડ ઉપર અજાબથી કરેણી સુધી અ, રોડ ઘણો બધો બિસ્માર હાલતમાં હોય. ઘણા વર્ષોથી આ રોડ રિસર્ફેસિંગનું કામ થયેલું ન હોય. આ બાબતે આપણા ધારાસભ્ય દેવાભાઈ માલમને લેખિત રજૂઆત કરેલી છે કે આવતા વર્ષના નવા બજેટની અંદર આ રોડને રીસર્ફેસિંગ કરવા માટે બજેટની અંદર રકમ ફાળવવામાં આવે એવી અમે અપેક્ષા રાખીએ.